શ્વાનને બચાવવા જતા મોત મળ્યાની આશંકા સેવાઈ રહી છે. vadodara શહેરના ગોરવા પંચવટી કેનાલમાંથી એક આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે શ્વાનને કેનાલમાંથી બહાર કાઢવા જતા ડૂબી ગયા હોવાની આશંકા વ્યક્ત કરી છે. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોરવા પંચવટી દર્શનમ પાસે નર્મદા કેનાલની મિની કેનાલમાં ડેડ બોડી હોવાનો કોલ vadodara ફાયર વિભાગને મળતા તાત્કાલિક વડીવાડી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જોતા એક ડેડ બોડી મળી આવી હતી, જે બાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર હાલમાં આસપાસના લોકોનું કહેવું છે કે શ્વાન અને માલિક સવારમાં વોક પર નીકળ્યા હતા. દરમિયાન શ્વાન અચાનક કેનાલમાં ગયું હતું અને તેને બચાવવા માટે તેઓ પણ અંદર ઉતર્યા હતા. બાદમાં તેઓ આ પાણીના પ્રવાહમાં ડૂબી ગયા હતા અને મોતને ભેટતા પરિવાર પર આફ ફાટ્યું છે. આ વ્યક્તિ ગોરવા પંચવટી દર્શનમમાં રહેતા હતા અને તેઓની ઉંમર 51 વર્ષની છે. તેઓનું નામ બીજુ રઘુનાથ પિલ્લાઈ હોવાનું હાલ સામે આવ્યું છે. આ સમગ્ર મામલે Vadodara fire and emergency Vadiwadi fire station ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ આધેડ વયના વ્યક્તિના મૃતદેહને બહાર કાઢી વધુ કાર્યવાહી હાથ ધરી છે.